Visavadar તાલુકાની ટેક રાખેલી છે. ગોપાલભાઈ જ્યાંથી આમાં આવ્યા એની ટિકિટ લેવા અને બહાર પડ્યા કે ગોપાલભાઈ આમાં ટિકિટ લેવાના છે, તો અમે ત્યાંથી ઠાન લીધી હતી કે ગોપાલભાઈ વિધાનસભ્ય સુધી પૂગી જાય તો અમારે ટેક લેવાની મેં લીધી છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે બેન વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બેનનું એવું કહેવું છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતે તો એના માટે બેને માનતા રાખી હતી દોસ્તો. આ બેન શું બોલ્યા છે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. આ બેનનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીતે તો હું માનતા કરીશ. તો દોસ્તો, આવી બહેનોને ધન્યવાદ છે, કારણ કે વિસાવદરમાં એટલા બધા લોકો કંટાળી ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. વિસાવદરની અંદર સારા નેતાની જરૂર હતી. એમ કહેવાય છે કે જે ગરીબ લોકોની એમ કહેવાય છે કામ કરે, ખેડૂત લોકોનું જે એમ કહેવાય છે કે એનું જે મનોકામના પૂરી કરે. તો હાલ આ બેને પણ માનતા રાખી હતી દોસ્તો. હાલ અત્યારે આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. તો આ બેન શું બોલ્યા છે દોસ્તો, તો આપણા બેન વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છે. આ બેન એવું બોલ્યા છે કે ગોપાલ ઇટાલિયા લગી આ વિડીયો પોગાડો અને એમ કહેવાય છે કે મેં એના માટે માનતા રાખી હતી, તો મારી માનતાની એમ કહેવાય છે કે બાધા છૂટી કરવી છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બેને એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા આવી જાય તો હું માનતા રાખીશ. તો આ બેનની માનતા પણ સફળ થઈ છે અને આ ગોપાલ ઇટાલિયા લગી વિડીયો પોગે એવી આ બેનની પ્રાર્થના છે દોસ્તો. તો આ બેન માટે એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયોમાં મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ વાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.